ઓ તારી લાલભા દેખાતા નહીં. લાલભા, એ લાલભા, જતા રાખશો રે.
હા, એ આવ્યો. કેમ આમાં કા ભૂલો પડે?
આ તમારે કાગળિયો આલી અપુજીનો, અપુજીને આવવાનું હોય ને પાડોશી શું નામ અપુજી, અપુજી રહ્યા ને એનું હે ખબર નહીં ખબર.
ઓય, એવું
હા.
આરા બે ભાઈ બોલતા નહીં, અબુજી ને અબુજી બે બોલતા નહીં. કાગળ હાલું કોને મારે હવે બે જણા? હાલ તો ખીજામાં રાખો તો એ થઈ પડશે.
એટલે રોમ લે, દિવાળી આવી લગતી અને ટેટા નહીં લઈ આલતો. મારો ડોહો મરી ગયો હોય તો સારું હતું. અને મરી જાહે અને બધા એમ કે કંજૂસ મારવાડી, કંજૂસ મારવાડી. આ ચંપલ કે હું 100 રૂપિયાના લાયો હું અને મંદિરમાં તો ચોરી કરી લાયો તો ગોમમાં ગયો એટલે ખબર પડી. અને હવે તો મને તો એ ગોમ વાળા એમ કહેતા કે તાર બાપ તો કંજૂસ મારવાડી મારવાડી છે. જો એ મરી જાય ને એટલે પૈસા જ જ વાપરવાનું. અને હવે ઘરે જઈને એમ કેવું હે તો ટેટા લઈ આલો, ના લઈ આલો ને તો યાર કે ઘરે ખાવા જ નહીં આવું, એટલે આપણું ઉતરાય લઈ આલો. આ જુઓ દિવાળી આવીને ચીવા ઊંઝા ઓન તો ઓમ નહીં ઉઠે.
શું છે જોડું? લે આ મચ્છરિયા લોહી પી. અરે લે આ કાળ મુઢા,
કંજૂસ મારવાડી મારો કાકો રે, કંજૂસ મારવાડી મારો કાકો.
જા જા ઓમ જા દુશ્મન, બેહવા નહીં દે તો બેહવા
મજા
મજા જ છે.
હેડો ગોમમાં
શું કાલે ઉતારા બાય એકણ ગમે?
ટેટા
લે દિવાળી ની તો વાર હે હજુ.
લે ગોમમાં જોવા તો જો, હેડો તમે મારો હે પેલા.
એટલે પણ ગમે શું જોવા જાય? ગમે તે દાડે નવું જૂનું હોય છે.
લે ચીવા ટેટા ફૂટે હે
એ તો છોકરા તો ફોડે વાત કરે હે.
તો આમી નહીં ફૂટે વાળા
થાપ ચમ છોડી એમ કેજે.
જાગતા નતા એટલે મારે દિવાળી બગાડીને તમે ઊંઘો.
બસ દિવાળી હાલ હવે 5 મિનિટ થી હે ઊંઝે. બસ આવે તે પેલા બસ દેવા મંડ્યો હોય
લે હું જો તાન પેલા કાન ખાટલો હતો અને આવ્યો ને તને એટલે પેલા કાન તડકો આવે ને એટલે આટલે ખાટલો લાવતા રહ્યા.
તો એ તો તડકો આવ્યો એટલે હોય સોયડે લાયો હોય.
બોલો, ફરમાવો.
ટેટા લઈ આલો.
ટેટાના પૈસા હુતતા નહીં, ટેટા લઈ આલો હોય એનો બીજું કોઈ છે જ નહીં. આ દિવાળી આવી એટલે
આવું ખુસુર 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 થઈ રહ્યા છે.
ટેટા અત્યારે નહીં લાવો, પછી લાવશે. દિવાળી આ બધે નજીક, હજુ તો 20 દાડા પડ્યા છે દિવાળીના.
તે તારે એવું કહેવાય છે, શેપર તો પાડતા હતા ઘરમાં, આ બધું લેપ્યું હોય
લે હામું કરવું પડે ને, પનોતી બે હે.
તો તને ટેટા લઈ આવવા પડે.
હોવે, ઘરમાં લક્ષ્મી લાવવાની હે, પૈસા ચેન લાવશો? અત્યારે ભીખ માંગે હરા.
અત્યારે આપણે ટેટા લઈ આવો, સસ્તા મળે.
એટલે પૈસા નહીં શું લે લોહી પીવે લે તું?
એટલે આ હમણાં પૈસા તમે કોમે જઈને આયા હો, પેલા કન ખબર હે મહિનો તમે નોકરી ગયા હતા, પગાર તો લઈને આયા હો.
એટલે દશમન તારા હારું નોકરીએ જ્યાં તા ઈકણ
તો કોને તમારે સારું ગયા હતા?
હોવ જ ના તાન. તમે તો આવતા પેલા થાપુ છોડો, તમને તો શું રોટલાય ખવડાવે.
એટલે રોટલા નહીં ખાવા તા, ટેટા લઈ આવો.
એટલે નહીં પસ પસ જાવ મોડા હેડ, અત્યારે નહીં જાવ, મને ઊંઘવા દેજે તું અત્યારે.
એટલે અરે અહીં મોન છે ને હમણાં.
લે દશમન, દેખાતું જ નહીં તને?
મેં તમને નતું કીધું કે ટેટા લઈ આવો.
ટેટા ઓમ જા ના કહો, બે સોડી હમણાં કોણ પટ્ટાની હમણાં.
એટલે આ ખાટલા તમારે તો ઉછેડ્યો, હમણાં તમને ઉછેડી મેલી.
હે ટેટા લેવા જવું હતું.
હેડો તા.
આમ તો પેલા મોની ગયો તો સારું હતું, ખાલી ખોટો હાથે વાગો જ નહીં. આમ તો મોસો ઊંધો નાખ્યો ઓને. પણ હવે દિવાળી જઈ રહ્યો તો ઓહેન કાઢવા છે હવે ઈયાને.
એટલે તમે હેડો પેલા.
આ જમીન તો બે ભાઈની ભાગમાં છે, પણ આ કપાતર એવો ભીડાનો છે કે વાબા દેતો નહીં, કે ખુદ વાવતો નહીં, કે વેચવા દેતો નહીં. ઓનું શું કરવું મારે? આ બાળો ચેવું ઉજ્યું, હવે કોક કરવું પડશે મારે. લાલભાને કેવું પડશે પેલા આગેવાનને, કદાચ ખીરિયા રસ્તો કોક કરી આલે તો લાલભા જોડે જ જવું પડશે મારે હવે. લાલભા, લે લાલભા, શું કરો?
હા, બસ આ પાણી પીને બે હારા. બોલો, શું આવી ગયા?
કેવું ચાલે કો? બસ આ તો ડખા હતા થોડાક ભાઈ બે તેમાં.
મારા છે ને ડખા હે.
એટલે આ પેલી અમારી જમીન નહીં પડી પેણે, એ ભાઈ હવે વાપા દેતો નહીં કે હીરો વાવતો નહીં કે વેચવાય નહીં દેતો મને.
ઓવે
શું કરવાનું કહો?
લે કાકા તે.
લ્યો, આ ચા પીવો, ચા.
લાવો લાવો કાપીને.
ચાલો ભાઈ,
બસ લો બસ
બસ બસ બસ.
ચાલજે. લે લાલભા, ચા તો જબર મિલ્યો, માથું જ રીતે આવ્યું.
ઓવે
લે લાલભા.
એટલે કરણ કઈ લઈ જા.
હા,
શું આવી તમે લાકડી હડી ગયા છે કંપની ને?
પેલા લાકડી દે અમને મંગાસ લઈને આવ્યો તો વસમાં પેલા કૂતરો હોય તેમાં.
ઓય બોલો.
તમારે તો છે કેવો ભાવ કૂતરો કરે
ના હારું
એ લાકડી હારી છે,
ખબર છે ને?
ઓય તાપ ચો પડે નહીં?
તો પછી તાર
લાકડી હારી છે. પણ
તાપ તો પડે જ છે. મેલ ભાજી ના નાખતો, આટલી લાકડી છે જ ના.
અમને આલો તને
હે બોલો, શું કહેતા હતા?
ના ના, એટલે પેલી અમારે જમીનનું ગોળું કરો કોક.
શી જમીન?
અમારે પેણે રી પડતર મળી.
હા
ભાઈ હવે વાબા દેતો નહીં, કીર્યો વાવતો નહીં, શું કરવાનું? વેસવાય દેતો નહીં.
એટલે તમે નહીં બોલતા એમને?
મુચ્ચે બોલું હું.
તો અરે એ
એ હમોરે એક વાઘ એટલે લાલબા વાન કહો કે વાઘ આવે.
વાજી
ઓવે ઓવે રાત રા મસ્તી ના કરી.
હું ચેક કરું વાગે કે નહીં વાગતી.
મેલ દો અમને.
લ્યા. અમાર બે ભાઈ ખબર નહીં, અમાર બે ભાઈ ઓમ છે.
હવે શું કારણે ચુમ્યા હતા?
આ જમીન વખતે નતા અમે જમ્યા ત્યાં આમ તારનું એમ ને એમ છે, બોલતા જ નહીં.
મને તો એ તો મને ખબર હતી બોલતા નહીં, તો પણ ઝઘડે છે આપણને નહીં ખબર હતી.
ઈ સાચી વાત.
આ કાકડા આવ્યું હોય
સનું હે.
એટલે જોઈ લે.
અરે લાલભા, અમન તો ચે આવા કાકડ વસ્તે આવડે અંગ્રેજી લખેલું ચે ફાવે અમન.
હા
તમે અમન બતાવો તો કહો.
હા રોડો જે છે એ બરાબર છે.
હા,
હવે તમારા ભાઈ અને બધા ભેગા થાય તાણ હું કહું કોક વાત કરું.
પણ હું તો નહીં જવો એમ કરે.
હા એ તો પણ હું ભેગો થાય બીજું શું તાન? પણ તમે આવ્યું જ ખરી ને હું બોલાઈશ તો.
આઈશ કરી.
હા
અલ્યા તારો કાકો ઈ તને લઈ આલે તો 100 રૂપિયા ના લાયો હું.
100 રૂપિયા લે, આ 20 રૂપિયાના ત્રેટા નહીં લઈ આલ્યા, આન કે 100 રૂપિયાના ચંપલ લાયો.
તઈ કેટલા ના? અલ્યા તને કોઈ ખબર પડે નહીં, તું મેલજે બખોડો હવે.
બખોડો બખોડો બખોડો.
તાણે ઈ અલ્યા ઓનો મારે શું કરવું હવે? હાલ તો તું ટેટા ફોડ, હું જોવે હાલ તો હવે થાક લાગ્યો છે.
અગરબત્તી તો આલો.
એ પડી હશે ગોતી લે જા ઘરે જઈને.
એ તમે ગોતી આલો.
અલ્યા જા પૈસા ગોતી લે હવે, શું લે લોહી પીવે હવે, જાજે તું ઉઠ.
નહીં ગોતી આલવી ને?
ના તું ગોતી લે જા તાર ઘરે.
હા તાન તમારી તાન વાત હમણાં.
અલ્યા તો મારે દશમન છે શું છે કોઈ ખબર પડતી નહીં. જીવ લેવા આવ્યો, જીવ લેવા.
આ બાકે સાપડી ચાલ ને અલ્યા જઈને થાક લાગ્યો તોય પણ ટેટા પૂરો. હા ટેટા હમણાં નેચે જઈને પૂરો, પણ મારા કાકે લઈ આલેલા હે એટલે ટેટો હોય આટલામાં ચેક ફોડી નાખ. અને લઈ લે તો જો કોયલ એ પોછે પોત લઈ આલે. આપણે સમજી રહ્યા પણ ગામમાં કે હવે ધૂમ વાગશે પોચ ટેટમ તો આ એટલું કે ટ્રેન્ડિંગમાં હેડશે ને તો વાળો એક ભયાનક આવશે. આવી પેલા કે હા આટલું નથી યાર. લે ટેટો નહીં રહેતો.
એ જતા રહ્યા મારા કાકો રે, જતા રહ્યા રે હોરા.
શું કે હે?
ઓભળાનો
શું કે હે લ્યા?
બેરા થઈ ગયા હો.
એટલે તારો બા બેરો કાને કે હે બેરા થઈ ગયા?
એ મારા કાકો બેરા થઈ ગયા હોરા.
એટલે હું નહીં બેરો લ્યા.
હવે હું એમ કોક બોલીશ તો ઓભળા ને. એ ડોહા,
અરે તારી ઉંમર તો જોઈ, તું ડોહા જેવો લાગે હે તો ડોહો કે હેરો હાથે નાથે.
એમ હું તમને કહું હો.
એટલે હાથે નાથે પણ શું લેવા કે હે?
અલે આ બેરા જોડે બે ને 5 રૂપિયા ટેટા લાયા, એમાં તો યા બેરા થઈ છે.
કને હાલે 50,000 રૂપિયા તન?
હા, તમાર બા હાલવા આયા તા ઉપરથી,
50,000 કને હાલે? એટલે તારો બા તો મું હું.
તમારા બા હાલવા આયા તા.
એટલે શું કે હેરો આરે?
હું જાઉં હો, ઉભા રહો, એક થપ્પડ છોડીશ એવી પણ તમને વાપરા હે.
એટલે કરે નહીં રે, તું બહાર જા રંબા, ઓ કરે નહીં.
હા પણ ઉભા રહો, એક થપ્પડ છોડો.
હા
વાપરા ને
એટલે હું તો શું ઓલે કેમ ભૂલી ગયો લે.
ડોહા.
અલ્યા પણ તું હજુ નેનો હે, શું લેવા ડોહો બનવું હે તારે? અમે બન્યા એટલે ઓછું હે.
એટલે આ બેરો થઈ ગયો, વાપરતો હે ને ઓન.
તું જાય, તું ગમે રમવા જાજે, જા હેડ.
લે પણ
દસમન તને ટેટા લઈ આલીને ભૂલ કરી મુએ, જા હેડ ઉપર હોય.
લે ઠેકા તો લેવા લે ડોહા.
આવતું નહીં હોતનું ઘરે ના આવતું તો ખાવા બાવા નહીં તારા ઓલે, જા હેડ.
તો કુના વાલા રાખ્યું એમ કો.
તને નથી ખવડાવતું નેહર જેવો હોય ને તારો પગ ના જુઓ મારા ઘરે હોય કણ.
લે ડોહા, લે
હવે
આ એન્ડ એવો ભયાનક આવશે ને કે તમે જોતા રહી જાઓ. હારો એન્ડ
આ છે પિક્ચર છે, શરૂઆત કરી તું એ જા હેડ હેડ.
લે તારી એન્ડ ભયાનક લાવવાનો હે.
આ ઓને હવે શું કરવું હવે? આ ના લઈ આલ્યો તો સારું હતું. લે કોનમાં ડાઘ ઉખડી ગયા ને કોઈ સંભળાતું નહીં ને. કોક મારે દવાના ટેબો પાડવો પડશે હવે. હા ટેટુ ચો ફોડ્યો છે, આ બધું ઉખડી ગયું હોય તો. ઓહો અરે બીજે જે આવી મજાક ના કરે તો સારું છે ને, કયો મારી મારીને તોડી નાખશે. એને તો મારતે મારશે પણ એના કાકાના ભેગો મારશે હોય કણ. હવે જોત છે, હવે પાછો ના આવે તો સારું છે. હવે ઘડીક હવે હું જવા દ્યો તાર.
હા, પેલો ખેતરમાં ઢોરો લઈ આવજો ઘરે હેડો.
અરે આ તમે જ આખરે કોમ કરા કરા કરો, મને તો કંટાળો આવે આખો દાડો.
હવે આકરે છે ને કામ કરાય.
કામ તો કરવું પડે તાણો.
આ રાબાજી તાર લાગે નહીં તને.
સારું લઈ જા, પણ હટાવજે, મારે ઘરે જવાનું પાછું હોય હજુ.
આવું છું પણ તરત પાછો આવું છું.
સારું.
બીજું મજા હે ને?
હો, મજા હાલ તો.
લ્યા, કોક દેખાય તો હે.
ધંધો તો શું કરો, કશું ને?
હાલ તો કશું નહીં કરે.
આ લાલબા,
તો કરી આલજો બા હો.
એ તો ખરા ખરા,
ખેતરનું.
લાલબા અને આ આગેવાન તો બહુ ગામમાં ફાટતા હોય.
એ તો ખરા બધી.
આ જો અમને જોઈ લો.
પેલા એને તમે વાય હે?
હોય એડા ઈ મેં વાય ને. ભાગમાં આવતું તો વાયા હે.
ના, સારું કર્યું.
પછી કરે તાર બેઠા બેઠા ઘરે કોઈ કામ ધંધો કરતા નહીં.
ના ના, તો દિવાળી જીવી હે.
દિવાળી સારી રાગે રાગે કોણ ધંધો
એવું?
રાગે રાગે થાય એવું છે લાગે દિવાળી કોણ.
હું તો દિવાળી બધાને પાસે પૈસા, કોઈ પાસે વસ્તી પાસે પૈસા જ નહીં શું
ના, નહીં કશી જોડે.
તાણે શું દિવાળી કરે બાબા?
એમાં દિવાળી આવી જાય છોકરા લઈ પી જાય, શું કરવા પેટ સારું ટેટા લઈ આલો, ના લઈ આલો, તેમ લઈ આલો.
હા, સાચી વાત.
શું આ ફૂટ્યું હશે બાનું આમ શું?
અલ્યા, પેટો ના ફૂટ્યો, તમારે ફૂટ્યો, શું વાત કરો તાર?
ટેટો ફૂટ્યો તાર તમે કોઈ દેખાતું નહીં હોય તો લાલબા.
અલ્યા, કોઈ દેખાતું નહીં તાર.
તમે નહીં કહેતો કે આ છોકરા આય દિવાળી આય, છોકરા જપ નહીં કરતા હવે
છોકરા છે જાવા તને.
યાર કર્યા છોકરા હતા, શું કરવાનું કહો?
હાજી હાજી, બધું દિવાળીની વાર હે તને.
લ્યા, ટેટા ફોડવાની જ મજા આવે ગામમાં. એને ભયાનક લાયો હે. હવે પાહો આ સાઈડથી ફોડો.
પૈસા કોઈ પાસે છે જ નહીં, શું દિવાળી કરે બાબા?
મારા કાકાને બેરા કરીને આય.
એમ જોડે નહીં લાલબા, શું કરવાનું?
હવે આ બેન બેરા કરું.
પૈસા છે એની પાસે ઘણાય છે, પણ આ ગરીબને મરો છે કો.
ગરીબ નો મોત છે.
એટલે આ વાતું કરે.
અમે વારમ તો શું પૈસા વાળું
પૈસા વાળા તો શું હોય? એ તો કડન ધડ દિવાળી હોય આપણે.
ના ઈયન પૈસાની કોઈ પડી જ ના કે ઓમ પેલા કરું પેલું કરું, ગમે તે મીરે વાપરી જ નાખે.
ચાલો, હા,
આપડે તો વાપરવા તો જોઈને વિચારીને વાપરવા લાગી કેવું.
સાચી વાત.
સાચી વાત છે કોકી.
હા,
નહીં ફૂટતો.
કેટલે બેહું એ લાલબા?
તો વળી કોણ નહીં.
લે શું લાલબા તમારે હોય
એટલે આમાં કઈ ટેટો ફોડે, આમાં કઈ કોઈ છોકરું દેખાતું નહીં તારે.
પેલું કરો, આ છોકરું છે, આ હેરાન કરવા આવી જો તમને
કોઈ છોકરું દેખાતું નહીં તારે.
કરું છું
એટલે કોણ છોકરો છે?
તમને ખબર,
વાતો કરવા જતા નહીં. કો હાકે કો
અમે તો રહેતા નહીં.
શું કહો? બે આવો ને જાવ તમારે
મારે તો જાવું છે, ઉતાવળ છે.
એવું પેલા કરને આપે લાકડ લે હેડો.
હોવે હારું બે એટલા કરી બે
બે
કેટલી વાર થાય કરણ ને એમ.
આવજે આવજે. તમારે ઢોર છે કે નહીં?
હા, બે બેહું છે.
અમારે ભાઈ ત્રણ ચાર છે કોઈ.
લઈ લે તમારે લાકડી.
હા, લાકડ લે. રાબાજી બે તાણ.
અલા અલા કાકા,
હા, બેઠા છે, શું કરો?
હા,
એ ઓ ટેટા ફોડે એવો અવાજ નતો આવતો કોક?
લે.
ટેટો?
તો કોક છોકરું હતું.
અલે કોક છોકરું ફોડતું હતું છે.
એ બે જણ નથી ફોડતા, તમે જ નહીં ફોડતા ને?
ના ના, આપણે છે ટેટા અમે ફોડ્યા છે હોય.
ના,
હું ને તમે તો સોના મોના લાવે હો છે પાછા.
કશું હોય ટેટી નહીં લાયા, ટેટો નહીં લાયા, વાત કરો છો.
અમારા દવા ઉંમર થી અમે છું ટેટા ફોડા કે
તમારે તો ઉંમર થઈ ગઈ.
તો પછી તાર
એટલે પેલું
ટેટા ભાડે દિવાળી આવે તારે હવે ભાડા દીધું બહાર છે દિવાળી છે ટેટા પાડ્યા છે હજુ.
ઓવે દિવાળી તો હજી વાર છે કે
અરે પેલું જનચકડું છોકરું કોનું ગયું
છે હે
ક્યાં
હમણાં ગયું?
શી બાજુ?
એટલે હાલ તાર હું પેલા કંથી આવતો તો હવે ભાઈ તો અમદાવાદ હતો ભાઈ.
હા એવું એમ?
કોણ હતું?
છે હે છે હે.
એટલે ડેટો હે
ક્યાં કોણ લે? એ લાલબા, આ કોણ લે લાલબા?
પેલો જાય છે, પકડો,
અરે આ
કોણ હે?
પેલો જાય,
પેલો છોકરો કોણ હે?
લે કોણ?
હું પકડી લાવું.
પકડ પકડ પકડ.
એ લાલબા, આ કોનામ ડાક પડે આવે તો શું કરવાનું?
અરે લેતા એ વાયલા પકડ ને.
જો મારા ખબર પડે ને તો તમારે.
એટલે કાકા લાયો અને પકડી આયરો હતો ટેટો
લે લાલબા લાયા પેલો.
ઓયલા
ફોડનારો.
લે કાકા બચાવ લે.
ઓયલા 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 ઓયલા.
અલે વારે તો કેટલો વજન છે.
લાલબા કનો છોકરો હે લે?
ના ના
એ એ
લાલબા કનો છોકરો હે લે?
કોનો છોકરો એટલે કોનું છે?
એ મારા હાથ ભાઈ ગયો લે, હાથ ભાઈ ગયો.
આયરો હતો બે ટેટા ફોડી ગયો.
નાઈ ભાઈ ગયો.
ના
નાટક ના કરીશ, નાટક ના કરીશ.
લે આ નાટક કરે રો લાલબા.
હવે હવે
આરે જો ટેટા કીધું કેટલા છે, ટેટા લઈ રહ્યો, ટેટા લઈ
હવે જો મારા કાકા ખબર
આ ટેટા હારા તો ખીચા લાલબા.
રહ્યો.
ના સીતા હેડવાન.
હામો પર, હામો પર.
ઉભો રે, હરખો ઉભો રે.
આમાં બોલ.
કોનો છોકરો હતો?
હા ઈ તો હું તો મારા ઈ તો ફલાણાનો છોકરો હું.
કોનો છોકરો? શું ભરણા તાર બાપ નહીં વાત કરે? બાપ નહીં તારો?
હા હે
લે લાલબા
તો નામ બોલ.
બેરો હે, બેરો બાપ.
કરન તું પકડો. લે લાલબા મારો તો.
હા
આ માર ભાઈ છોકરો જ છે પણ
એટલે આયરો પકડી લેતો ને હક લઈને આવ.
એવું છે એમ?
ઓવે
ઓહ તો આપણું કામ થઈ ગયું. તમે મને કહેતા હતા બહુ બોલાવા મેલું તરત જ હવે.
હારું તો કોક કરો.
ઓય વાહ વાત. કોનો છોકરો નામ બોલજે.
લે કહું છું પેલા બેરા છે ને બેરા એમનો.
બે નામ તો છે ને એનું.
હા લે હા લખો.
બેરા નામ તો હશે ને પણ નામ તો હશે.
લખો.
ચિયો લખો લખો ચિયો વળી.
ના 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 નહીં જોતો માર નહીં બતાવ
આ જો તમને ફોટો બતાવો. લે બતાડો ખરી.
ફોટો નહીં જોવો. ના મારો ફોટો નહીં જોવો.
રાત્રે. અભુજી નો?
હા જી આપુજી.
હા તું તારા બાબાને ઓળખતો
ના
લે તારા કાકા તો ઓળખ આમ.
તો બોલે જાય, કોમ છે મારે.
અલે યાર હીરો એ હારે એમની મોને ટેટા લઈ રહ્યો પેલા.
હા
ટેટા લઈ રહ્યો,
ના
ઓય ટેટા લઈ લો.
જા તું તારા બાબાને બોલે નહીં પટેટા લે આલુ તો હેઠ જાય
પેલા ટેટા લઈ રહ્યો, ટેટા દે
એ હું કહું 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 કહું.
તારા બાપાને. હા
કે
હા તમને એકલા કઈ સા કોણ છે ડો મન ના હેડવાનું તાર.
હા હાર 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 મને એકલા કે કોણ હે?
હા પેલા આપુજીનું પણ ઉભા રહો.
હા તો એમ કર. હા હા હા
તમે કોણ કહેતા ના? હા ચમ ખબર આ ડોહામાં તમે ઝઘડો થયો ને એટલે
હા હા તે કશું તારા બાપાને બોલે નહીં એમ કેજે, લાલબા બોલાવે એમ કેજે ખાલી.
મુના જો બોલા.
ચમ
હા હું તો ગમે ટેટા ફોડવા જઈશ.
ગમે પછી જાજે. જા આટલું કામ કરે જા હેઠ હો.
લે ના
પેલા લાલબા ટેટા લઈ લો, તાણી રે દહા નખ નહીં જાય.
ના ઓય ડોહા
ટેટો લઈ દો.
ઓય
તને બોલવાનું.
ના ના ટેટો લઈ તું બંધ થા.
લઈ લે ટેટા લઈ લે.
ટેટો લઈ તું પેલા
તમે પણ આ કલમ નહીં
લા કારણ ટેટા લઈ લે ના.
ટેટા લા.
ઓય
આ
એ કરણ ના જાય એને ઢોરો થોડો મિલ્યો તમને એ ટોપો
યાર નેટ ઢોરો બધે આયા
લા પણ અમાર ખેતર છે આગું 2 કિલોમીટર તો આગું છે.
નહીં નવરો હાલ. પણ તાર જવું પડે તાર તું જાય.
હા તો પણ હું નહીં આવું.
હા તું તાર મેલજે ખાલી એમ કેજે તારા આબુ કોઈ જાય હો.
હા જો મારા કાકુ આવી જાય ને તમારી પથારી ફેવરી જાય.
હોય હા હા કશું વાંધો નહીં, તાર કાકાને મેલ પેલા એકદમ.
હા હા
જો મેં તો ભોય ટેટા ફોડ્યા હતા પણ તમારે આ માથામાં ના ફોડે ને તો ક્યાં મોઢામાં
હમ હાર હાર કશું વાંધો નહીં, જા મેલ.
હારું જા, તા કાકા બીક નહીં લાગતી કોઈ.
હાર મેલ હો.
લે
હતા ને પેલો બોલાવે, મેં તમે કીધી વાત ઉપર તાને હવે.
હારું બે લો બેઠા.
એટલે કાકા, એટલે મું ના કીધું તો તમને હેરો છોકરો ટેટા ફોડ ફોડ જ કરો, તમને ખબર જ ના
હા.
હોય.
પડે કોને ફોડ્યા.
ના, સાચી વાત હો.
અચ્છા.
હું ના તો તમને ખબર જ ના પડત ને.
આ કોણ ડાક પડ્યા હવે લાલપા તો કો.
મારે જ પડ્યા હાન કોને કહું કેજો.
શું કરો?
બેર જ નહીં થઈ ગયા.
ના ના.
ના, બેરા તો નહીં થયા આવ કે એમ બા.
એટલે મારે તો હા પગ દોડે જઈને ફોડ્યો તો.
હા.